Rajula શહેરમાં અનેક સ્ટેજ પ્રોગ્રામો આપી ચૂકેલ મિલનભાઈ ઝાખરા એક શ્રેષ્ઠ ગાયક છે. મુકેશ, મોહમ્મદ રફી, કિશોર કુમાર જેવા કલાકારોનો અવાજ આબેહૂબ, તમને એવું લાગે કે ઉપરોક્ત કલાકારો ગીતો ગાઈ રહ્યા છે. તેમના પિતા વિજયભાઈ ઝાખરા પણ મુકેશના ગીતો ગાઈ ચૂક્યા છે. આ ગીત ગાવાની કલા મિલનભાઈને વિરાસતમાં મળેલ છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ અભિનેતાઓ, કલાકારો દિલીપ કુમાર, સાહેબાનો જીતેન્દ્ર, અનિલ કપૂર, અમિતાભ બચ્ચન, હેમા માલિની, શત્રુઘ્ન સિન્હા, રણજીત પ્રેમ ચોપડા, ગોવિંદા, ઋષિ કપૂર, નીતુ સિંહ, ધર્મેન્દ્ર, ગાયકોમાં અમિત કુમાર, સોનુ નિગમ, સુદેશ ભોસલે, ઉદિત નારાયણ, અનુપ જલોટા, ઉષા ઉથુપ, કલ્યાણજી આનંદજી જેવા ખ્યાતનામ કલાકારો, ફેમસ સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની પૂરી ટીમ સાથે તેમના પારિવારિક સંબંધો છે. સરળ સ્વભાવના મિલનભાઈ રાજુલાની વિવિધ સંસ્થાઓના આગેવાનો સાથે પણ જોડાયેલા છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
એવું કહેવાય છે કે પ્રાણ અને જીતેન્દ્ર એની હારે તમારા ઘરોબા છે અને અને રાજ કપૂર, રણધીર કપૂર
બહુ જ સારા, બહુ જ સારા. હા, કપૂર ફેમિલી ખરું, રાજ સાહેબની તો અત્યારે ગેરહાજરી છે.
અને કરીના કપૂર.
હા, બધા કપૂર ફેમિલી, બધા કોઈ બાકી નહીં, બધા જોડે આપણે બહુ સારા રિલેશન. ઋષિ કપૂર સાહેબ સાથે પણ મારે બહુ સારું હતું. ઋષિ કપૂર સાહેબ જ્યારે એમને કેન્સર થયું ત્યારે અમેરિકાથી જેને કેન્સર ફ્રી થયા એની ઈલાજ થયો, તો સૌથી પહેલાં એને મને અમેરિકાથી સંદેશ આપ્યો હતો કે હું અત્યારે કેન્સર ફ્રી થઈ ગયો છું.
હા.
અને ભારત આવ્યા પછી સૌથી પ્રથમ કોઈ મીડિયાને કે કોઈને મળ્યા નહોતા, ફક્ત મને મળ્યા હતા અને મારી માટે ચોકલેટ્સ ને ગિફ્ટ લાવ્યા હતા, જે મારી પાસે જેના ફોટોઝ પણ મારી પાસે યાદગીરી રૂપે છે.